નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે ગણિત, જેનું પ્રકરણ 7, જેનું નામ છે રાશિઓની તુલના. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રકરણ 7 રાશિઓની તુલના. પ્રશ્ન 1 છે, સાચો વિકલ્પ પસંદ કરી અને ચોરસમાં લખો. જેમાં પેલું, 1 કિગ્રા 250 ગ્રામ કરતા 1 કિગ્રા એ 250 ગ્રામ કરતા કેટલા ગણું વજન થાય? તો જવાબ આવશે સી, 4 ગણું. ત્યાર પછી 400 લીટર 25% કેટલા થાય? એટલે કે 400 લીટરના 25% કેટલા થાય? તો 400ના 25% થશે 100 લીટર. ત્યાર પછી ત્રીજું, 0.03 એટલે કેટલા ટકા? તો જવાબ આવશે બી, 3%. ચોથું, એક પેન 12 રૂપિયામાં ખરીદી 25% નફો મેળવવા કેટલા રૂપિયામાં વેચવી પડે? તો 12 રૂપિયા ઉપર 25% નફો મેળવવો હોય તો પેનને સી એટલે કે 15 રૂપિયામાં વેચવી જોઈએ. પાંચમું, 2500 રૂપિયાનું 12% લેખે 2 વર્ષનું વ્યાજ મુદલ કેટલું થશે? તો વિદ્યાર્થી મિત્રો, 2500 રૂપિયાનું 12% લેખે વ્યાજ આપણે ગણીશું તો 600 રૂપિયા થશે. અહીં આપણને વ્યાજ મુદલ પૂછેલું છે, માટે આપણું વ્યાજ મુદલ થશે 3100 રૂપિયા. ત્યાર પછી રૂપિયા 8 અને 50 પૈસાનો ગુણોત્તર શોધો. તો જવાબ આવશે બી, 16ના છેદમાં 1. ત્યાર પછી સાતમું છે, રૂપિયા 4500ના કેટલા ટકા 9000 થાય? તો 4500ના 200% આપણે કરીશું ત્યારે 9000 થશે.
ત્યાર પછીનું છે, કઈ રકમનું વાર્ષિક 14% લેખે 2 વર્ષનું વ્યાજ રૂપિયા 126 થાય? તો જવાબ આવશે સી, 450. નવમું, 2/3 એટલે કેટલા ટકા? તો જવાબ આવશે 66.2 ટકા. ત્યાર પછીનું દસમું, આઈ બરાબર PRT છેદમાં 100 માં ટી એ શું છે? તો ટી એટલે સમય થશે. જવાબ આવશે સી. ત્યાર પછીનું, 100 ટકાના 50 ટકાના 25% કેટલા થાય? એટલે કે 100ના 50% થશે 50. હવે 50ના 25% આપણે કરીશું તો તે થશે 12.5. ત્યાર પછી 315 એ કઈ સંખ્યાના 90% હોય? તો 315 એ 350ના 90% હશે. ત્યાર પછી જોડકા જોડો, જેમાં પેલાની સામે આવશે સી 62.5, બીજાની સામે આવશે ઈ 75%, ત્રીજાની સામે આવશે ડી 65%, ચોથાની સામે આવશે એ 20% અને પાંચમાની સામે આવશે બી 50%. ત્યાર પછી પ્રશ્ન 3, આપેલ સંખ્યાને ટકામાં ફેરવો. તો ચાલો ફેરવીએ. સૌપ્રથમ આપણને આપેલા છે 3ના છેદમાં 25. હવે કોઈ પણ સંખ્યાને આપણે ટકામાં ફેરવવી હોય તો તેનો 100 સાથે ગુણાકાર કરવો પડે. તો આપણે 3ના છેદમાં 25 ગુણ્યા 100 કરીએ અને ત્યારબાદ છેદ ઉડાડીએ તો 25 ગુણ્યા 25 ચોકું 100, એટલે 25 25 ઉડી જશે, બાકી વધશે 3 ગુણ્યા 4, એટલે 3ના છેદમાં 25 બરાબર 12% થશે. ત્યાર પછી 7ના છેદમાં 40 તેને ગુણ્યા આપણે 100 કરીશું તો 0 અને 0 છે તે દૂર થશે, બાકી વધશે 7 ગુણ્યા 10 છેદમાં 4 બરાબર 70ના છેદમાં 40, એટલે કે 17.5% થશે. ત્યાર પછી ત્રીજો દાખલો છે 0.35. તો 0.35 ગુણ્યા 100. હવે 35ને આપણે પૂર્ણાંકમાં ફેરવીએ તો 35ના છેદમાં 100 ગુણ્યા 100 બરાબર 100 100 છે તે ઉડી જશે અને જવાબ થશે આપણો 35%. ત્યાર પછી ચોથું છે 2.1. તો 2.1 ગુણ્યા 100 પૂર્ણાંકમાં ફેરવતા 21ના છેદમાં 10 ગુણ્યા 100, 1 1 0 ઉડશે તો 21 ગુણ્યા 10, માટે આપણો જવાબ થશે 210%.
ત્યાર પછીનો છે 14.76, તેને ટકામાં ફેરવવા માટે 100 સાથે ગુણાકાર કરીશું. હવે પૂર્ણાંક સંખ્યામાં ફેરવતા 1476ના છેદમાં 100 ગુણ્યા 100, તો 100 100 ઉડી જશે. આપણો જવાબ થશે 1476%. ત્યાર પછીનો પ્રશ્ન 4, નીચે આપેલ આકૃતિમાં 40% ભાગમાં રંગ પૂરો. તો અહીં કુલ ખાના વિદ્યાર્થી મિત્રો આપણને 25 જોવા મળે છે. આ કુલ ખાના છે, 5 ખાના છે તે આમ છે અને 5 ખાના છે તે આ રીતે છે, તો કુલ 25 ખાના થશે. હવે 25 ખાનાના 40% ભાગમાં આપણે રંગ પૂરવાનો છે, તો 25ના 40% કરીએ તો 25 ગુણ્યા 40 છેદમાં 100 બરાબર 25 છેદ ઉડાડતા આપણને મળશે 5 ગુણ્યા 2 એટલે કે 10. તો અહીં આપણે 10 ખાનામાં રંગ કરવાનો થશે. વિદ્યાર્થી મિત્રો, અહીં રંગ છે તે તમે કરેલો જોઈ શકો છો, પરંતુ ઝાંખો દેખાય છે, માટે આપણે આ 10 બોક્સની અંદર રંગ કરી દઈશું, અથવા તો તમે કોઈ પણ 10 ખાનામાં રંગ કરી શકો. ત્યાર પછીનો દાખલો, ચોકમાં 10% કેલ્શિયમ, 3% કાર્બન અને 12% ઓક્સિજન હોય તો 2-2.5 કિગ્રા ચોકમાં કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોય? તો ચાલો પહેલા આપણે કુલ ટકાવારી ગણીએ. તો કુલ ટકાવારી થશે 10 વત્તા 3 વત્તા 12 બરાબર 25%. હવે કેલ્શિયમની ટકાવારી કેટલી? તો કેલ્શિયમ છે તે 3% છે, તો 10ના છેદમાં 10% છે કેલ્શિયમ, તો 10ના છેદમાં 25 ગુણ્યા 100 માટે 10 ગુણ્યા 40 એટલે કે 40% કેલ્શિયમ થશે. ત્યાર પછી કાર્બનની ટકાવારી 3 છે, તો તે 12% થશે. હવે વજનમાં જોઈએ તો ચોક છે તે 2.5 કિગ્રા એટલે કે 2500 ગ્રામ થશે. માટે કાર્બનનું વજન તો કે 2500ના 12% બરાબર 300 ગ્રામ થશે. કેલ્શિયમનું વજન 2500ના 40% એટલે કે 2500 ગુણ્યા 25 ગુણ્યા 40 બરાબર 1000 ગ્રામ એટલે કે 1 કિલોગ્રામ કેલ્શિયમનું વજન થશે. ત્યાર પછી છઠ્ઠો દાખલો છે, 800 કિગ્રા મિશ્રણમાં 55% રેતી, 33% સિમેન્ટ અને બાકીનો ભાગ ચૂનાનો છે, તો મિશ્રણમાં ચૂનાની માત્રા શોધો. તો સૌપ્રથમ આપણે ચૂનાનો ભાગ શોધીએ તો 100%માંથી 55% રેતી અને 33% સિમેન્ટ બાદ કરીએ એટલે કે બંને મળી અને 88% થયું, તો ચૂનાનો ભાગ છે તે હવે 12% છે. હવે ચૂનાની માત્રા કેટલી? તો 800ના 12% બરાબર 96 કિગ્રા થશે. તો અહીં ચૂનાની માત્રા છે તે 96 કિગ્રા હશે.
ત્યાર પછી સાતમો દાખલો. એક ગામની વસ્તી 8000ની છે, તેમાંથી 80% લોકો સાક્ષર છે અને સાક્ષર પૈકી 40% સ્ત્રીઓ છે. તો સાક્ષર સ્ત્રીઓની સંખ્યા તથા કુલ વસ્તીનો ગુણોત્તર શોધો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે સાક્ષર લોકો ગણીએ તો સાક્ષર લોકો 8000ના 80% એટલે કે 80 ગુણ્યા 80 બરાબર 6400 લોકો સાક્ષર છે. હવે સાક્ષર લોકોમાંથી 40% સ્ત્રીઓ છે, તો સ્ત્રીઓની સંખ્યા કેટલી? તો 6400ના 40% કરીએ એટલે સ્ત્રીઓની સંખ્યા મળશે, જે થશે 2560. હવે ગુણોત્તર શોધીએ તો સ્ત્રીઓની સંખ્યા છેદમાં કુલ વસ્તી બરાબર 2560 છેદમાં 8000 બરાબર 8ના છેદમાં 25 એ તેનો ગુણોત્તર થશે. ત્યાર પછીનો દાખલો આઠમો. રોહિત 800 ગુણમાંથી 560 ગુણ મેળવે છે અને નેન્સી 500 ગુણમાંથી 430 ગુણ મેળવે છે. તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? તો બંનેની આપણે ટકાવારી શોધીએ એટલે ખ્યાલ આવશે. તો રોહિતે મેળવેલા ટકા બરાબર 560 ગુણ્યા 100 છેદમાં 800 બરાબર 70% થશે. નેન્સીએ મેળવેલા ટકા તો 430 ગુણ્યા 100 છેદમાં 500 બરાબર 86%. તો બંનેની ટકાવારી જોવાથી નેન્સીના ટકા વધુ હોવાથી નેન્સીનો દેખાવ સારો છે. ત્યાર પછીનો દાખલો 9. રૂપિયા 9000ના સાદા વ્યાજે મૂકતા 8 વર્ષના 18,000 થઈ જાય તો વાર્ષિક વ્યાજનો દર કેટલો હશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આઈ એટલે કે મુદલ છે તે 8000 છે, ટી એટલે કે સમય છે તે 8 વર્ષ છે અને પી તે 9000 થાય છે, પ્રિન્સિપલ એટલે કે વ્યાજ 9000 થયું. તો આર એટલે કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ, વ્યાજનો દર કેટલો? તો આપણે શોધીએ કે આર બરાબર 100 ગુણ્યા આઈ છેદમાં પી ગુણ્યા એન. સાદુરૂપ આપતા આપણને મળશે 12.5%, એટલે કે વ્યાજનો દર છે તે 12.5% હશે. ત્યાર પછી દાખલો 10. એક ફૂલદાનીની કિંમતમાં 12% વધારો થયો. જો ભાવ વધારા પછીની ફૂલદાનીની કિંમત 896 હોય તો ફૂલદાનીની મૂળ કિંમત શું હશે? તો ધારો કે ફૂલદાનીની મૂળ કિંમત 100 રૂપિયા છે, તેમાં 12%નો વધારો કરતા તેની કિંમત 112 રૂપિયા થશે. હવે 12 રૂપિયા એ મૂળ કિંમત 100 રૂપિયા, તો 896 એ મૂળ કિંમત કેટલી? તો મૂળ કિંમત બરાબર 896 ગુણ્યા 100 છેદમાં 112 બરાબર 8 ગુણ્યા 100 એટલે કે 800 રૂપિયા. તો ફૂલદાનીની મૂળ કિંમત 800 રૂપિયા હશે.
ત્યાર પછી 11મો દાખલો, રાધિકા તેના મિત્ર પાસેથી 12,000 ઉછીના લે છે, તેમાંથી 4,000 વાર્ષિક 18% લેખે અને બાકીના 15% લેખે લીધા, તો 3 વર્ષ બાદ કુલ વ્યાજ કેટલું થશે? તો અહીં પી એટલે કે સૌપ્રથમ આપણે 8% છે તેની ગણતરી કરીએ તો 8% લેખે વ્યાજ છે તે થશે 2126 રૂપિયા. ત્યાર પછી બાકી વધ્યા 8,000, તો 8,000નું વ્યાજ છે તે 15% થશે. તેની ગણતરી આપણે કરીએ તો તે થશે 3600 રૂપિયા. આ રીતે વિદ્યાર્થી મિત્રો અહીં વ્યાજનો દર છે તે આપણે 18 કરવાનો છે, જે તમે 18 કરી અને આ પ્રકારે ગણતરી છે તે કરશો તો આપણો જવાબ છે તે સાચો આવી જશે. તો બંનેનું વ્યાજ થશે 2160 રૂપિયા અને 3600 રૂપિયા, તો કુલ મળી અને વ્યાજ થશે 5760 રૂપિયા. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ખાલી જગ્યાઓ છે તે અલગ અલગ જગ્યાએ પૂરવાની છે, તે તમે પૂરી શકશો. ત્યાર પછી 13મો દાખલો છે, જેમાં આપણે ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં 2 માસ બરાબર 1/6 વર્ષ, 3 માસ બરાબર 1/4 વર્ષ, 4 માસ બરાબર 1/3 વર્ષ, 6 માસ બરાબર 1/2 વર્ષ અને 24 માસ બરાબર 2 વર્ષ થશે. ત્યાર પછી જાતે કરીએ. વિદ્યાર્થી મિત્રો તમારી નજીકની બેંક તથા પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ અને ત્યાં ટકા વ્યાજદર કેટલા ટકા વ્યાજદર છે તે જાણવાનું છે તથા 10,000 રૂપિયા બેંક કે પોસ્ટ ઓફિસમાં મૂકવાથી કઈ જગ્યાએથી 2 વર્ષનું વ્યાજ વધુ મળશે તેની નોંધ કરો. તો આ માટે તમારે બેંક અથવા તો પોસ્ટ ઓફિસ બંનેની મુલાકાત લઈ અને ત્યાંના વ્યાજનો દર છે તેના વિશે જાણી અને તમારે આ દાખલો છે તે ગણવાનો થશે. કેમ કે બધી જગ્યાએ વ્યાજના દર છે તે અલગ અલગ હોય, માટે તમારે તે મુજબ જાણકારી મેળવી અને લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણો પાઠ છે તે પૂરો થાય છે, જેનું નામ હતું રાશિઓની તુલના. આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.